જો તમે વજન ઘટાડવા માંગો છો પણ વજન નથી ઘટતો, તો આજે એક એવા ઘરગથ્થુ ઉપચારની વાત કરીશું જે તમે ઘરે જ ટ્રાય કરી શકો છો અને તમારું વજન ઘટાડી શકો છો. નમસ્કાર, ઝી મીડિયા સાથે હું છું મિત્તલ ખાણિયા. હંમેશા આપણે હેલ્થની વાત કરતા હોઈએ છીએ, ઘરગથ્થુ ઉપચારની વાત કરતા હોઈએ છીએ, જેમાં તમારો વધારે ખર્ચ નથી થતો અને તમે હેલ્ધી રહી શકો છો. તો એ ઘરગથ્થુ ઉપચાર છે ત્રિફલાનો પાવડર. જી હા, કોઈ પણ આયુર્વેદિક સ્ટોરમાંથી તમને ત્રિફલા મળી જશે. ત્રિફલાનો જે પાવડર હોય છે તેનું તમારે સેવન કરવાનું છે. કઈ રીતે? તો રાત્રે એક ગ્લાસ ગરમ પાણીમાં તમારે પાંચ ગ્રામ જેટલું ત્રિફલાનો પાવડર નાખવાનો છે, તેને ગાળી અને તમારે તે પાણી પી લેવાનું છે. આ પાણી ઘણું ફાયદાકારક છે. રાત્રે તમે આ પાણીનું સેવન કરી શકો છો, પણ જેને કોઈ અમુક એલર્જી હોય તે આ પાણી ન પી શકે. બાકીના બધા જ લોકો આ પાણી પી શકે છે. તો તમામ લોકો સાથે આ વિડીયોને શેર કરજો. વજન ઘટાડવા માંગતા હોય તો આ બેસ્ટ ઉપાય છે. અને એક બીજા ઉપાય સાથે મળીશું, ત્યાં સુધી જોતા રહો તમે Zee ચોવીસ કલાક અને આ વિડીયોને શેર કરી દેજો.